कैसे हो જેક્સભાઈ? बढ़िया. कैसा रहा રાસ્તા? મિત્રો, વાં જે વેગડા ભીલની ખાંભી છે ને, હવે એના જ વારસદાર આપણે મળી ગયા છો. આ ભાઈના વારસદાર છે. હું ભાઈ તમને થાય આમ કે દાદા થાય કે રામભાઈ ક્યાં છે, રામભાઈ કેમ વિડીયોમાં નથી આવતા? લગ્ન નથી કરવાના એવું કઈ છે નહીં. લગ્ન એમના ડેટ આવી ગયા ટૂંક સમયમાં. મિત્રો, ખા કોમલ ના આમ, ખા કોમલ ના આમ કામ હોય તો. લ્યો મહેમાન, લ્યો જેક્સભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા પરમ મિત્ર એવા જેક્સભાઈ સોમનાથ આવ્યા છે. અત્યારે ફોન આવ્યો છે કે પરેશભાઈ, આપણે મહાદેવના દર્શન કરવાના છે, તો તમે આવી જાઓ. મેં કીધું કંઈ વાંધો નહીં મારા ભાઈ, પણ એ પહેલા આપણે રામીમાના પૈકી લાગી લઉં. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા છે. જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં ને રામીમાં?
મજામાં.
તો ભાઈ, મારે અત્યારે સોમનાથ જવાનું છે, તો ચાલ તારે આવવાનું છે?
નો, મારે નથી આવવું હો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ.
હું જ્યારે છે ને બ્લોગને સ્ટાર્ટિંગ કરું ને ત્યારે છે ને આ કંઈક ને કંઈક કામ જ કરતી હોય, એટલે તમને તો લોકોને તો એમ થતું હોય ને કે ઓહો હો, ભારતી તો બહુ કામ કરે. કોઈ કામ નથી કરતી. જ્યારે એને કામ કરવાનું થાય ને મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનું થાય, એટલે તમને લોકો એમ થાય કે કાં પોતા કરતી હોય, કે હંજવારી કાઢતી હોય, કે ઠામ ઢોરતી હોય, કે રોટલા ઘડતી હોય, કંઈક ને કંઈક ભારતી કામ કરતી જ હોય.
કામ તો કરતા જ હોય ને, કામ તો કરતા જ હોય ને.
હે,
હા,
પણ કામ કરે એને અમે વાંધો નથી, પણ આવી રીતના કામ નથી કરતા. હાલ તો શું કરવાનું છે? આવવાનું છે તારે કે નથી આવવાનું?
નહીં, મારે નથી આવવું.
પછી કેટલું કીધું નહીં.
નહીં, મને નથી આવવું.
હું આજ ખાલી ખાલી કે હું હાચી કહું છું ફેમિલી, અત્યારે કીધું કે ભાઈ હું અત્યારે ફ્રી થઈ ગયો. જેક્સભાઈને બહુ ફોન આવી ગયા કે હું પણ ફ્રી થઈ ગયો, આ ભાઈ ગાલો દર્શન કરીએ મહાદેવ. તો શું કરવું?
નહીં, મારે નથી આવવું.
ફાઇનલ છે ને?
ફાઇનલ ફાઇનલ, પાકું.
કઈ વાંધો નહીં. જો ભાઈ અહીંયા છે ને હમેથી ના પાડી, એટલે કાલે હવે તમે મને ન કહે કે હાલો નીકળીએ સીધા હવે સોમનાથ. ઓન the way નીકળી ગયા છે સોમનાથ જવા માટે. અને તમે બધા લોકો છે ને કમેન્ટ કરતા હતા એક બે દિવસથી કે રામભાઈ ક્યાં છે, રામભાઈ કેમ વિડીયોમાં નથી આવતા કે નથી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા. તો ભાઈ એમાં એવું છે કે રામભાઈ, તમને લોકોને ખબર હોય તો તરબૂચ વાવેલા હતા. હવે તરબૂચની વહાણ બે ચાર દિવસ નીકળી ગયા વેપારી ગોતવામાં, પછી પાછા ભરાવામાં, એ બધા કાંટો કરવા જવું ને હવે એ બધું પત્યું. તો એને પપ્પા કહેવા હારવો સાફ કરી નાખીએ બેટા, થોડો કામ ધંધો કરો અને પછી એમાં કંઈક વાવેતર પણ કરવાનો છે. એટલે આગળ પાછું મેં ફોન કર્યો તો મેં કીધું જેક્સભાઈ આવ્યા છે તો શું કરું? મને કે પરેશભાઈ મારા કામ જાજુ બધું છે. જેક્સભાઈને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ કહેજો. તો રામભાઈ તો નથી આવે એમ, એટલે આ હતું રામભાઈ ન આવવાનું કારણ. બાકી ઘણા ખરાને મને કમેન્ટો આવી હતી કે પરેશભાઈ ઇન્સ્ટાગ્રામમાં પણ હમણાં નથી આવતા કે બ્લોગમાં પણ નથી આવતા, તો રામભાઈ ગયા તો ગયા ક્યાં? તો ભાઈ એવું કંઈ છે નહીં, રામભાઈને કામ હતું એટલા માટે નહોતા આવતા. I hope કે તમે બધા લોકો સમજી ગયા છે. ચાલો તો આપણે જાય સીધા ઓન the હવે સોમનાથ. કેસે હો જેક્સભાઈ? બઢિયા. કેસા રહા રાસ્તા?
કઈ એના હતા ભાઈ. તો હવે શું કરવું, નાસ્તો પેલા કરવો કે જમવું છે કે સોમનાથ દાદાના દર્શન કરવું?
હમ હમ એ હમણાં નક્કી કરી, હમણાં કંઈક નક્કી કરીએ આપણે.
રેડી? હાલો તો ગાડી નંબર લખાઈ દીધે છે, એમાં કહેવાય ગયું છે, તો પેલા આપણે દર્શન કરી લઈએ મહાદેવ.
હા,
અને ભાઈ જેક્સભાઈ એકલા નથી આવ્યા, જેક્સભાઈ નો કાફલો આખો ભેગો આવ્યો ને હવે રોકાવાનું છે, નીકળવાનું નથી.
કામ છે મારે થોડુંક, રોકાવો ને હમણાં કામ છે.
એમ નહીં, તું આમ શિમલા મનાલી તું અઠવાડિયે અઠવાડિયે વહી જાય, ત્યાં તારે કામ નથી આવતું?
ત્યાં આવ્યો કે હું રોકાઈને તો જતો અહીં
ક્યારે રોકાઈ ગયો તો?
અહીં સોમનાથ કોને આવ્યું?
પછી તો હજી કેટલો સમય, મહિનો થી ઉપર થઈ ગયો ભાઈ.
તો હવે તમારે આવવાનું છે, પછી મારે આવવાનું.
હા તો હું આવી ટૂંક સમય એક કામ કરે, આ લોકોને જવા દે, તું રોકાઈ પછી હું બે ચાર દિવસ રોકાઈ પછી.
મારે કામ છે યાર, કામ છે.
ભાઈ સાચું બોલ, જાને કામ છે? હે સહીજન જેક્સ યાર.
એની પણ એને થોડી ખબર હોય એટલે મારી.
હવે તો અહીંયા જયસુખભાઈ ઘેર છે ને કામ કરવા, હવે તારે શું ઉપાધિ?
એ મુંબઈ ગયો છે લગ્નમાં, મુંબઈ ગયેલો.
હે તો ક્યારે પાછું આવીશ? હું આવું હમણાં ટૂંક સમયમાં.
હા ભાઈ,
બાકી હું તો કોઈ કામ કર, રોકાઈ આપણે બે ભાઈ પછી જાઉં ભેગા એમ.
એમ નહીં.
કેટલા દિવસ પછી આવ્યો? મહિનો દિવસ તો થઈ ગયો નહીં? થઈ ગયો મહિનો દિવસ આપણે રોકાઈને હતી.
હા ભાઈ, વધારે એમ અહીં સોમનાથ આવ્યા, અહીંથી સોમનાથ આપણે પાસે જો.
કઈ વાંધો નહીં, હાલો તો હવે છે ને ફેમિલી દર્શન કરી લઈએ. મિત્રો વાં જે વેગડા ભીલની ખાંભી છે ને, હવે એના જ વારસદાર આપણે મળી ગયા છો. આ ભાઈના વારસદાર છે. હું ભાઈ તમને થાય આમ કે દાદા થાય ને, મતલબ તમે પણ એના પછી મીંઢોર ત્યાં છૂટે ને, તારો મીંઢોર ક્યાં છોડવો આપણે?
મારે વીંડોળ જ નથી બાંધવો.
એને મીંઢોર જ નથી બાંધવા થતો. એ કે આપણે છે ને સોમનાથ દાદા ને અહીંયા જ આપણે છે ને ફેસ રિવીલ કરીશું ને, સીધા અહીંયા જ આવીશું ને અહીંયા જ આપણે એક હું નાને એવડું એક શોર્ટ વિડીયો બનાવીશું ને ફેસ રિવીલ કરીશું આપણે કોમલનો, બરાબર? ફાઇનલ આપણે નક્કી કરેલું છે હો. કારણ કે તમને લોકો, હા તમને લોકોને ખબર હોય હમણાં છે ને આ માટી બહુ બધાને પરણાવવા જાય છે, બરાબર?
નક્કી તો ઘણું કર્યું પણ વિચારીને એવું થતું નથી.
કે આ ભાઈ વાંઢા ગેમમાંથી આમ થઈ ગયો ને આમ થઈ ગયો ને, તને નથી લાગતું કે તારે ભણવું જોઈએ?
મારે લગ્ન નથી કરવાના.
લગ્ન નથી કરવાનું એવું કંઈ છે નહીં. લગ્ન એમના ડેટ આવી ગયા ટૂંક સમયમાં મિત્રો, તમને જાણ કરી દેવું. પણ એ પહેલા આપણે સોમનાથ દાદાના દર્શન કરી લઈએ. મહાદેવના દર્શન કરી લીધા અને અહીં આવે ને એટલે અહીં બધાને ફોટા પડવાનો બહુ શોખ. એટલે બર્થડે કીનો છે આજ તો કઈ સમજણ. હેપી બર્થડે ભાઈ. પાર્ટી બાલ્ટી નું શું છે ભાઈ?
હાલો આગળ આપી.
હે ફાઇનલ ને ભાઈ, તમે બધા સાંભળો છો ને, પાર્ટી આપે છે ફાઇનલ ને.
હા,
પછી અમે જે ખાઈ ગાંઠિયા ગુંદી ભજીયા જે ખાઈ, બરાબર? ફાઇનલ ને. ચાલો ભાઈ થોડા ઘણા છે ને સેલ્ફી લઈ લઈએ. ચેક્સભાઈ બધું પતી ગયું ભાઈ? શું કરે? ફોટો અત્યારે એડિટ કરે ને પછી આગળ સ્ટોરીમાં ચડાવશે, બરાબર? પણ ઓલા ભાઈ એવું કર્યું ખબર, આપણે રામભાઈ નું ગયા હતા એવું કંઈક થયું હતું. ક્યાં ગયા હતા આપણે? ઓલા ગોકુલ ફાર્મ હાઉસમાં ગયા હતા ઉતા હતા રામભાઈ, યાદ આવ્યું ને? તો હવે કંઈક જમી હવે આડી હું ફાકી ગોરો ભાઈ. હે ભાઈ હવે પેલા જમી લે કંઈક. આનો બર્થડે છે તો આજ છે ને આપણે આનું કરવાનું છે, આ ભાઈનું બર્થડે બોયનું.
ચાલ એટલે છે ને કંઈક નાસ્તો કરીએ મારો ભાઈ, કારણ કે હવારના નીકળ્યા. કેટલા વાગે નીકળ્યા હતા? અગિયાર વાગે નીકળ્યા હતા, બરાબર. તો હવે શું કરવાનું છે પછી? નાઇટ ઓલા અહીં કરવાનું છે તમારે?
નહીં, અમારે કામ છે એટલે બહાર જવાનું થોડુંક કામથી.
એમ નહીં તો આ બધા ભાઈઓ પાછા મારે ઘરે ક્યારે આવશે એમ?
અમે પછી પાછા આવશું.
એક કામ કર, તારી બર્થડે પાર્ટી છે ને હું ઘેર આપું હાલા છે. ફાઇનલ ને રેડી? એ લોકો તો મને નહીં કે તકલીફ તને એકને જ છે, આ લોકોને કઈ તકલીફ નથી.
મારે કામ છે લા, પણ મારે કામ છે એટલે તો આવડે ને એમ બાને બાને હેરે આવ્યો છું.
ખા કોમલ ના આમ, ખા કોમલ ના આમ કામ હોય તો
આમ ન કહેવાય.
કઈ કામ હે નહીં ભાઈ. પણ એને ખબર નહીં હવે ઘેર જવાનો એટલો બધો ચસ્કો હું કરવાનો ચડ્યો નહીં. બધી વાત પછી કરીએ, પેલા જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ. રેડી? હવે સીધા નીકળીએ વેરાવળ, કારણ કે ભાઈ અહીં કઈ નાસ્તામાં ભેગું જ છું નહીં. ને આવડા આ લોકો કે છે ને આને આ બધી વીઆઈપી ખાવું એમ, તો હવે સોમનાથની અંદર અહીં કઈ ભેગું નથી સાહેબ.
એ ભાઈ, એ કોઈ વીઆઈપી કીધું?
એટલે અહીં કઈ આપણે નાસ્તો કરવો એ નથી મળતો અત્યારે એમ. તો શું કરશું આપણે? તો વેરાવળ જ જવું પડશે. ત્રણ કિલોમીટર થાય, જતા આવશું ને?
અમે તો
હાલો તો ભાઈ હવે સીધા જાય વેરાવળ ને વેરાવળ જઈને કંઈક નાસ્તો કરીએ. મહાદેવ હર ભાઈ, બસ મજા. મહેમાન આવ્યા છે,
આપણે મહેમાનને મોજ કરાવીએ.
સ્વાદમાં કઈ ઘટવું ન જોઈએ. દહીં વડા એક પ્લેટ, ત્રણ પ્લેટ મિક્સ અને આપણું રેગ્યુલર. રેડી? ક્યાં ને ક્યાં આવ્યા હે?
તમારો રેગ્યુલર હોય, તમારો રેગ્યુલર હોય
કાયમીનું હોય ને એટલે એને ખબર પડી એમ.
એટલે તો ત્રણ કિલોમીટર અહીંયા લાવ્યા તમે અમને.
તો તમે યાર ન્યા કઈ ન્યા મજા આવી હોય તો સાચું તમે બોલજો, કારણ કે ભાઈ અહીંયા બપોરનો સમય થઈ ગયો, અહીંયા એવું કઈ હતું નહીં. અને ખાસ અમારો બર્થડે બોય હતો, પછી એને કઈ નેપડું તો હાલે નહીં યાર. હે લ્યો મહેમાન, લ્યો જેક્સભાઈ, બધી જાતનો હવાજ લેવો તારે ભાઈ. આપણે ખાલી ઓનલી ફોર સમોસા જ હોય. હું કઈ ભાઈ મજા આવી ગઈ ને? હે? અને ભાઈ આપણે મહેમાન મેથી બર્થડે પાર્ટી લીધી હતી, બર્થડે પાર્ટી હજી બાકી જ છે એમ. રેડી જેક્સભાઈ? હાલો તો હવે છે ને ફેમિલી મારે જવાનું છે ઘરે, કારણ કે ઘરે કામ છે. જેક્સભાઈ ને તો હજી રોકાવાનું છે. ચાલ મિત્ર કરણ, તો મળ્યા પછી નેક્સ્ટ ટાઈમ. બાકી હું તો કહું રોકાય.
હવે તમારે આવવાનું નિરાંતે નિરાંતે ટાઈમ લઈને આવો એમ.
હે ફાઇનલ હમણાં થોડોક દિવસ બધી કામ પતી ને પછી મળીએ. હાલો તો ડાયરાન રામે રામ. તારી પાર્ટી મને યાદ છે, નેક્સ્ટ ટાઈમ આવી ક્યારે લઈ લે. રેડી જેક્સ? હાલો મળ્યા ભાઈ. યો જેક્સભાઈ તમારા માટે પ્રસાદ મોકલાવ્યો, ભાભીને ને એ કે રમી માને ને છોકરીને બધાને દેજો.
સરસ, thank you બધા.
ક્યાંનો સી તો મને પણ ખબર નથી પ્રસાદ.
તો તમે શું લઈને આવ્યા? ક્યાંનો છે એ પૂછ્યું નહીં તો.
પણ એ એવા ગાડીમાંથી મને આપી દીધું, મને કે લ્યો પરેશભાઈ લેતા જજો ઘેરે, કે હું લેતા આવ્યો.
એ હારું કામ ગમે.
પ્રસાદ છે ને ભાઈ, પ્રસાદ પ્રસાદ કહેવાય, ક્યાંનો છે એ કઈ ખબર નથી, તમારા રામને ખબર. બધાનું નામ લઈને ખાઈ લેવાની વાત આવે. કેટલીક વાર છે જમવાની સોલંકી?
બસ રોટલા બનાવો એટલી વાર, રોટલા બનાવો એટલી વાર.
હે કઈ વાંધો, રોટલા બનાવેલા. હાલો ફેમિલી, તો જમવાનું થઈ ગયું છે ને હાડું આ તડકાનું રખડી રખડી છે ને માથું પર ભારી ભારી થઈ ગયું છે. તો બસ ફેમિલી આજનો વિડીયો અહીં કીધું હતું. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.